આપણા સમાજમાં પુત્ર એ માતા પિતાનો આધાર હોય છે, પરંતુ Veravalમાં એક અલગ જ કહાની સામે આવી છે. આ કહાનીમાં પુત્ર ખુદના માતા પિતા અને બહેનને પતાવી દેવા માટે તૈયાર થયો. જે પુત્રને માતા પિતાએ મોટો કર્યો તે જ પુત્રના ડરના કારણે આજે આખો પરિવાર એક ઓરડામાં પુરાઈને બેઠો છે. જોઈએ શું છે સમગ્ર ઘટના, કોણ છે આ કળિયુગનો કુંવર.
કળિયુગના કુંવરની કહાની. આ પુત્ર નહીં જીવવા દે. અમારો પુત્ર અમારો દુશ્મન. માતા અને પુત્રી પર જીવલેણ હુમલો. ફોટોમાં જોવા મળતા આ શખ્સ પર એક નજર કરો. આ છે કળિયુગનો કુંવર. તમે શ્રવણની વાર્તા સાંભળી હશે, પરંતુ આ ભાલકાના કળિયુગના કુંવર વિશે તમે નહીં સાંભળ્યું હોય. ફોટોમાં જોવા મળતો આ યુવાન મુંબઈની નગરીમાં રહે છે અને મૂળ Veravalના ભાલકાનો વતની છે. નામ Vivek Dabhi, રહેવાસી સુરત, વતન ભાલકા Veraval. આ વિવેક મુંબઈમાં રહે છે અને મુંબઈમાં સુતારી કામ કરે છે. 3 દિવસ પહેલા તેના વતન આવ્યો હતો, ત્યારે તેણે તેના દિલની વાત તેના માતા પિતાને કહી હતી. જો કે વિવેકની વાત સાંભળી તેનો પરિવાર હતપત થઈ ગયો હતો. શું છે વિવેકના મનની વાત? અહીંથી મૂળ કહાની શરૂ થાય છે. ફોટોમાં જોવા મળતા આ વિવેકને મુંબઈ સ્થિત એક મરાઠી યુવતી સાથે પ્રેમ થયો અને તેની સાથે જ લગ્ન કરવા માંગતો હતો. જો કે આ વાતનો વિરોધ વિવેકની માતા ભાવનાબેને કર્યો. પછી શું થયું તેની આખી આ કહાની છે. માતાને પસંદ ન હતી પુત્રની પ્રેમ કહાની. આંતરજ્ઞાતીય લગ્ન કરવાની ના પાડી હતી. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ આ છે ભાવનાબેન. આ ભાવનાબેન પર તેના જ દીકરાએ હુમલો કર્યો. ભાવનાબેને એવું જણાવ્યું હતું કે તું ગમે ત્યાં લગ્ન કર, પરંતુ આંતરજ્ઞાતીય યુવતી મને સ્વીકાર્ય નથી. આ વાત સાંભળીને વિવેક ભડક્યો અને સગી માતા પર છરી વડે હુમલો કર્યો. વિવેકે એક ઝાટકે 7 છરીના ઘા તેની માતાની પીઠ પર મારી દીધા. જ્યારે ભાવનાબહેનને બચાવવા પડેલી તેની બહેનને પણ છોડી નહીં અને તેના પર મોતનો હુમલો કરી દીધો. સગી માતા અને બહેન પર જીવલેણ હુમલો કરીને વિવેક ફરાર થઈ ગયો. આ ખૂની હુમલા બાદ વિવેકના પિતાને જાણ થતા તેણે ઘાયલ બંને માતા પુત્રીને હોસ્પિટલમાં દાખલ કરી છે. હાલ ત્યાં માતા પુત્રી બંને સારવાર લઈ રહી છે. પુત્રના ખૂની હુમલા બાદ પરિવાર દુખી થઈ ગયો છે અને હજુ ભયના ઓથાર નીચે જીવી રહ્યો છે. વિવેક જતા જતા પૂરા પરિવારને ધમકી આપતો ગયો છે, તમે બધા જ સાવધાન રહેજો.
હું આખા આપણા પરિવારની હત્યા કરી નાખીશ. આવી ધમકીને કારણે પરિવાર દુખી દુખી છે. પોલીસ પાસે એક જ અરજ છે, અમારા ઘાતકી પુત્રની તાત્કાલિક ધરપકડ કરો. પૂરી ઘટનામાં વિવેકની બહેનને સાંભળીએ, તે શું કહે છે.
મારો ભાઈ વિવેક એ આવ્યો તો મુંબઈ, એ કામ સુરત કરતો પણ મુંબઈ અપડાઉન કરતો. ત્યાંથી એને પ્રેમ લગ્ન કરવા હતા, એ બાને મારા મમ્મીએ ના પાડી એટલે એ હુમલો કરીને મારા મા દીકરી પર છરીનો ઘા કરીને વયો ગયો. છરી હતી એની પાસે. મમ્મીને 5 ઘા છે, પણ વધારે નાના મોટા તો વધારે છે એમ તો. અમને મમ્મીનો બચાવ કરવા ગઈ ને એમાં હાથ આડો આવ્યો તો એમાં છરી લાગી ગઈ.
કહાની અહીંથી આગળ ચાલે છે. વિવેકના પિતા શું કહે છે તે જાણીએ.
નાસીને ભાગી ગયો અહીંથી મારીને.
પોલીસને ફરિયાદ કરી તમે?
આ પોલીસને ફરિયાદ કરી પણ કઈ જવાબ આવ્યો નથી હજી. એ હાવ ખૂનીમાં ખૂની કહેવાય તો હાલે સાહેબ. એને
હવે પોલીસ પાસે તમને અપેક્ષા આશા શું છે? કાં?
હું એને મારીને ભાંગી નાખે હાડકા, એટલે પકડી લે, પકડીને જેલમાં પૂરી દે. ગમે ત્યારે ગમે મારી શકે, બરોબર હુમલો કરી શકે. એમને હજી ધમકી આપે છે હું ગમે ને મારી નાખે, એક એક પછી બધાને મારી નાખે છે. હું એક એક પછી બધાને મારી નાખે છે એમ ધમકી આપે છે સાહેબ. હું તમારે શું કરવું?
સાંભળ્યું તમે, એક પિતા એવું કહે છે કે મારા પુત્રને તાત્કાલિક ઝડપી લો, નહીંતર અમારી જિંદગી બરબાદ કરી નાખશે. પૂરા મામલે પોલીસે 3 ટીમો બનાવીને આરોપીને શોધવાની શોધખોળ હાથ ધરી છે. પોલીસ તપાસમાં એક વિગત સામે આવી છે કે આરોપી મુંબઈ તરફ ફરાર થઈ ગયો છે. લોકેશનના આધારે પોલીસે તપાસ તેજ કરી છે.
આઈપીસી કલમ 324 અને 25 મુજબની ફરિયાદ લેવામાં આવેલ છે. જરૂર જણાય મેડિકલનો ઓફેન્સ તો કદાચ 26 પણ ઉમેરો થઈ શકે તેમ છે. એકાએક હુમલો થતા એની બેન જે પૂનમ એ બાજુમાં જ હતી, એટલે તરત એની માને મારવા જતા પૂનમ વચ્ચે પડતા એને પણ છરીનો ઘા વાગી ગયેલ છે. પોલીસ અધિકારી એટલું જ કહેવા માંગે કે હવે જે ખરેખર મા, દીકરી, ભાઈ જે ભેદ છે એ ખરેખર હવે એની જે વચ્ચે દિવાલ ઊભી થાય એવું લાગે છે. ખરેખર આવો પ્રશ્ન ના બનવો જોઈએ. ખરેખર માની ઉપર જો છોકરો આ રીતે કરશે તો સમાજ ક્યાંનો ક્યાં પહોંચી જશે એ નક્કી કહેવાય નહીં.
કહાનીમાં બીજી વાત એ છે કે આરોપી એક પુત્ર છે. પરિવારમાં પુત્રનું સ્થાન સૌથી આગળ હોય છે. પૂરા પરિવારની જવાબદારી પુત્ર પર હોય છે, પરંતુ આજની કહાનીમાં પુત્ર હેવાન છે. એક પુત્રને કારણે પૂરો પરિવાર ડરી રહ્યો છે અને થરથર ધ્રુજી રહ્યો છે. ક્રિમિનલ માટે Rohit Barad, VTV news, Veraval, Prabhas Patan.